નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, બે દિવસ પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર મેં એક વિડીયો અપલોડ કર્યો હતો અને જેમાં મેં આપને પી એમ સ્વામીત્વ યોજના વિશે માહિતી આપી હતી. જે હા મિત્રો, પી એમ સ્વામીત્વ યોજના એ ગામડામાં વસતા જે નાગરિકો છે કે જેઓ પોતાનું મકાન કાચું પાકું કે પછી છાપરું બાંધી અને ગામડામાં રહે છે, પણ જે જગ્યાએ પોતે કાચું પાકું કે છાપરું બાંધીને જે રહે છે એ જગ્યા એમના નામ પર નથી, એટલે કે એ એ જગ્યા છે એ જગ્યાનું એમની પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી, કોઈ પ્રૂફ નથી કે એ જગ્યા એમની છે. તો એ જગ્યા કાયમી માટે એમની કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આ જે પી એમ સ્વામીત્વ યોજના છે એ લોન્ચ કરવામાં આવી છે. એટલે કે આ યોજના હેઠળ જે ગામડામાં વસતા નાગરિકો છે કે જેમ જેઓ એમના બાપ દાદા પરદાદાથી એ જમીન પર રહે છે અને એ જમીન પર કાચું પાકું એવું મકાન નાનકડું બાંધેલું છે અને એ જે પ્રોપર્ટી છે, એ જે મકાન છે, એ જમીન છે એ એમના નામ પર નથી, સરકારી રેકર્ડમાં એમનું નામ નથી, તો એ જે જમીન છે એ જમીન કાયમી માટે એમના નામે થાય અને એક એ જમીનનું પાકું ડોક્યુમેન્ટ બને, એક પ્રૂફ બને, જેથી કરીને કોઈ બીજા વ્યક્તિ એમની જમીન જે છે એ પડાવી ન લે, એમનું મકાન પડાવી ન લે અને એ કોઈ બીજો વ્યક્તિ જો એમની પાસે પ્રૂફ માગે તો એ પ્રોપર્ટી કાર્ડ જે છે એ આપી અને બતાવી શકે કે આ જમીન મારા નામે છે. તો મિત્રો, એ વિડીયોની અંદર મેં આપને જણાવ્યું હતું કે હવેથી જે ગામડાઓની અંદર સર્વે કરવામાં આવ્યો છે એ સર્વે દ્વારા હવેથી આ પી એમ સ્વામીત્વ યોજના હેઠળ દરેક ગામડાની અંદર લોકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે અને એમના નામે જમીન કરી દેવામાં આવશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એ માહિતી મેળવવાના છીએ કે જે ડ્રોનથી તમારા ગામડાની અંદર સર્વે કરવામાં આવ્યો છે એ સર્વેમાં તમારા ગામની અંદર કુલ કેટલા પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે, જેમાં તમારું નામ છે કે નહીં એ જો તમારે ચેક કરવું હોય તો તમે કેવી રીતે કરી શકો અને તમારો જે તાલુકો છે એ તાલુકાના જેટલા પણ ગામડા છે એ ગામડામાં કુલ કેટલા ગામડાઓમાં સર્વે કરવામાં આવ્યું છે, તમારા ગામનું સર્વે કરવામાં આવ્યું છે કે નહીં એ પણ તમે માહિતી મિત્રો મેળવી શકશો. પછી તમારા ગામની અંદર કુલ કેટલા પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા છે એ પણ તમે મિત્રો માહિતી મેળવી શકશો અને તમારા ગામની અંદર જે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે એમાં તમારું નામ છે કે નહીં એ તમે માહિતી મેળવી શકશો. આવી મિત્રો તમામ માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવવાના છીએ અને તમને હું લાઈવ પ્રૂફ બતાવવાનો છું કે તમારા ગામની અંદર તમારા નામે પ્રોપર્ટી કાર્ડ બન્યું છે કે નહીં અને તમારા ગામની અંદર કુલ કેટલા પ્રોપર્ટી કાર્ડ બન્યા છે, એવી તમામ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો વિડીયો સાથે બન્યા રહેજો.
અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે આપણા ગામની અંદર કુલ કેટલા પ્રોપર્ટી કાર્ડ બન્યા છે, જે ડ્રોનથી સર્વે કરવામાં આવ્યું એ સર્વે દરમિયાન આપણા ગામની અંદર કુલ કેટલા પ્રોપર્ટી કાર્ડ બન્યા છે અને એમાં આપણું નામ છે કે નહીં એ જાણવા માટે તમારે સૌપ્રથમ તો તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. પછી મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ જે લખેલ છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે સ્વામીત્વ યોજના. તો અહીંયા આપણે એના પર ઓકે આપી અને અહીંયા આપણે લખેલું છે સ્વામીત્વ યોજના, તમારે સર્ચ કરવાનું છે સ્વામીત્વ યોજના. તો આપણે સ્વામીત્વ યોજના પર ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી આમ તમે ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો અહીંયા તમને એક વેબસાઇટ જોવા મળશે, સ્વામીત્વ સ્વામીત્વ સ્કીમ. તો અહીંયા લખેલું છે મિનિસ્ટર ઓફ પંચાયતી રાજ. તો આ જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર જઈ અને તમે મિત્રો તમારા ગામમાં સર્વે થયું છે કે નહીં અને કેટલા ગામ કેટલા તમારા જે ગામના નાગરિકો છે એમના નામે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે અને તમારું નામ છે કે નહીં તમે જાણી શકશો. તો હવે અહીંયા મિત્રો તમારે આ જે મેઇન વેબસાઇટ છે એના પર ઓકે નથી આપવાનું, પણ નીચે એક ઓપ્શન આપેલું છે પ્રોપર્ટી કાર્ડ ડિસ્ટ્રીબ્યુટેડ. તો આ જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. આ મેઇન વેબસાઇટ પર તમે ઓકે આપશો તો એ વેબસાઇટ છે ને એ લોડ બહુ લે છે અને ક્યારેક ક્યારેક ચાલતી પણ નથી. પણ અહીંયા તમારે જે આ ઓપ્શન જોવા મળે છે એનું જ ઓપ્શન છે પ્રોપર્ટી કાર્ડ ડિસ્ટ્રીબ્યુટેડ. તો આ પ્રોપર્ટી કાર્ડ ડિસ્ટ્રીબ્યુટેડ જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે આ જે આગળનું નેક્સ્ટ પેજ છે એ તમારી સામે ઓપન થશે, આ વેબસાઇટ તમારી સામે ઓપન થશે. તો વેબસાઇટનું જે ડેશબોર્ડ છે એ આવી રીતના જોવા મળશે. અહીંયા તમને સૌપ્રથમ જોવા મળશે સ્વામીત્વ સ્કીમ અને અહીંયા હવે મિત્રો આ જે વેબસાઇટ છે એ આવી રીતના તમને જોવા મળશે. હવે તમારે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આમ સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે છ છ તમને ઓપ્શન જોવા મળે છે. જેમાંથી આપણે સૌપ્રથમ તો એ જાણવાનું છે કે આપણો જે તાલુકો છે એ તાલુકાના જેટલા ગામ આવેલા છે એમાંથી કયા કયા ગામની અંદર સર્વે પૂર્ણ થયેલો છે, કેટલા ગામોમાં સર્વે થયેલું છે, તો એ જાણવું હોય તો અહીંયા લખેલું છે ડ્રોન સર્વે કમ્પ્લીટ. તો જે આ ડ્રોન સર્વે કમ્પ્લીટ લખેલ છે એના પર તમે ઓકે આપશો એટલે તમારા ગામની, તમારો જે તાલુકો છે એ ગામ એ તાલુકાની અંદર કેટલા ગામડાઓમાં સર્વે થયું છે એ તમને માહિતી જોવા મળશે. પછી અહીંયા આમ સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે પાંચમા નંબરનું જે ઓપ્શન છે પ્રોપર્ટી કાર્ડ પ્રીપેડ, એના પર તમે ઓકે આપશો એટલે તમારું જે ગામ છે એની અંદર જે સર્વે થયું છે એ સર્વેમાં કુલ કેટલા લોકોના પ્રોપર્ટી કાર્ડ બન્યા છે એ માહિતી તમને જોવા મળશે. પછી અહીંયા સાઈડમાં જે છ નંબરનું ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો તો તમને એ જાણવા મળશે કે તમારા ગામની અંદર જે પ્રોપર્ટી કાર્ડ બન્યા છે એમાંથી કયા વ્યક્તિના કયા કયા લોકોના પ્રોપર્ટી કાર્ડ બન્યા છે, તમારું પ્રોપર્ટી કાર્ડ બન્યું છે કે નહીં એ પણ તમને માહિતી ત્યાં જોવા મળશે, નામ વાઇઝ માહિતી જોવા મળશે. તો સૌપ્રથમ આપણે અહીંયા ડ્રોન સર્વે જે છે પહેલા નંબરનું જે ઓપ્શન છે એના પર ઓકે આપી અને આપણે એ માહિતી મેળવીએ કે આપણા તાલુકાની અંદર જે ગામડા આવેલા છે એ ગામડાઓમાંથી કુલ કેટલા ગામડાઓનું સર્વે થયું છે. તો એ જાણવા માટે આપણે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપીશું એટલે વેબસાઇટ છે એ થોડી લોડ લેશે અને પછી તમારી સામે નેક્સ્ટ પેજ આવી રીતના ઓપન થશે. તો આ જે પેજ છે એ થોડો સમય લે છે અને આવી રીતના પછી તમારી સામે ખુલી જશે. હવે અહીંયા આમ તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો અહીંયા માહિતી આપેલી છે કે સ્ટેટ, સૌથી પહેલાં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે, પછી તાલુકો સોરી જિલ્લો સિલેક્ટ કરવાનો છે અને પછી અહીંયા તહેસીલ લખેલ છે એટલે કે તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો આપણે સૌપ્રથમ અહીંયા જે સ્ટેટ લખેલ છે ત્યાંથી તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે અહીંયાથી રાજ્ય સિલેક્ટ કરી લઈએ. તો રાજ્ય અહીંયા સિલેક્ટ કરવા માટે એના પર ઓકે આપશો એટલે બધા જ રાજ્યોના નામ અહીંયા તમને જોવા મળશે. તો અહીંયાથી આપણે ગુજરાત રાજ્ય છે એને આપણે સિલેક્ટ કરી લઈએ. ગુજરાત રાજ્ય સિલેક્ટ કર્યા પછી અહીંયા તમને જોવા મળશે ડિસ્ટ્રિક્ટ. તો અહીંયાથી તે જે તમારો લાગતો વળગતો જિલ્લો હોય એ જિલ્લો તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે અહીંયાથી જિલ્લો એક સિલેક્ટ કરી લીધો છે. જિલ્લો સિલેક્ટ કર્યા પછી અહીંયા તમને જોવા મળશે તહેસીલ, એટલે કે તમારું જે તાલુકો છે એ તાલુકો અહીંયાથી સિલેક્ટ કરો. તો અહીંયા આપણે તાલુકો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો અહીંયા તમારે જે તમારો લાગતો વળગતો તાલુકો હોય એ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી લઈએ. આપણે વાવ તાલુકો અહીંયાથી સિલેક્ટ કર્યો છે. હવે મિત્રો તાલુકો સિલેક્ટ કર્યા પછી અહીંયા આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા તમને માહિતી જોવા મળશે કે જે તમે તમારો જે તાલુકો તમે સિલેક્ટ કર્યો છે એ તાલુકાની અંદર કેટલા ગામડાઓની અંદર ડ્રોન દ્વારા સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે અને કઈ તારીખે ડ્રોનથી સર્વે કરવામાં આવ્યું હતું એ તમામ માહિતી અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા જુઓ મિત્રો, વાવ તાલુકાનું એક આછુઆ ગામ છે, જે ગામની અંદર સોળ એક બે હજાર ત્રેવીસના રોજ ડ્રોનથી સર્વે કરવામાં આવ્યો હતો અને સ્ટેટસ તમે જોઈ શકો છો, ગ્રીન ગ્રીનમાં યસ લખેલું છે, યસ બતાવે છે ગ્રીન ટીકમાં. તો આ જે આછુઆ ગામ છે એની અંદર સોળ એક બે હજાર ત્રેવીસના રોજ સર્વે ડ્રોનથી પૂર્ણ કરવામાં આવ્યો છે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે બીજું ગામ આકોલી આપણને અહીંયા બતાવે છે. તો આકોલીમાં પણ એકવીસ એક બે હજાર ત્રેવીસના રોજ ડ્રોનથી સર્વે પૂર્ણ થયો છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા અર્જનપુરા ગામ બતાવે છે વાવ તાલુકાનું, જેની અંદર ચોવીસ એક બે હજાર ત્રેવીસના રોજ ડ્રોનથી સર્વે પૂર્ણ કરેલો છે. તો આવી રીતના તમને અહીંયા મિત્રો લિસ્ટ જોવા મળશે. તમારે જે તાલુકો સિલેક્ટ કર્યો છે એ તાલુકાના જેટલા પણ ગામડાઓમાં સર્વે થયું છે એ મિત્રો માહિતી તમને અહીંયા જોવા મળશે. આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે કુલ કેટલા ગામડોની ગામડાઓની અંદર સર્વે થયેલું છે એ તમને મિત્રો જોવા મળશે. અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ અને જોઈએ કે કેટલા ગામની અંદર કુલ કેટલા ગામોમાં સર્વે થયું છે ડ્રોનથી. તો આપણે આમ ઉપર સ્ક્રોલ કરતાં આપણને માહિતી જોવા મળશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ટોટલ પંચોતેર ગામ છે, એ પંચોતેર ગામની અંદર ડ્રોનથી સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે. હવે મિત્રો આપણે એ જોઈએ કે જે ગામમાં સર્વે પૂર્ણ કર્યો છે એ ગામની અંદર કુલ કેટલા લોકોના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે. તો એ જાણવા માટે તમારે અહીંયા આમ નીચે સ્ક્રોલ કર્યા પછી હવે અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે પાંચમા નંબરનું પ્રોપર્ટી કાર્ડ પ્રીપેડ. જે તમારા ગામની અંદર સર્વે થયો છે એ સર્વેમાં તમારા ગામમાં કુલ કેટલા લોકોના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે, તો એના એ રિપોર્ટ મેળવવા માટે તમારે અહીંયા પ્રોપર્ટી કાર્ડ પ્રીપેડ જે પાંચમા નંબરનું ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે આ વેબસાઇટ છે એ થોડો સમય માટે લોડ લેશે અને પછી નેક્સ્ટ જે પેજ છે, આગળનું પેજ છે એ આવી રીતના તમારી સામે ઓપન થઈ જશે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો એવી જ રીતના તમારે અહીંયાથી તમારો જે રાજ્ય છે સૌપ્રથમ એ રાજ્ય અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીંયાથી આપણે રાજ્ય સિલેક્ટ કરી લઈએ. તો આપણે રાજ્ય જે છે એ સિલેક્ટ કરી લીધું છે. રાજ્ય સિલેક્ટ કર્યા પછી અહીંયાથી આપણો જે જિલ્લો હોય એ જિલ્લો આપણે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો તમારે જે તમારો જિલ્લો લાગતો વળગતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. આપણે અહીંયા જિલ્લો સિલેક્ટ કરી લીધો છે. જિલ્લો સિલેક્ટ કર્યા પછી અહીંયાથી તહેસીલ એટલે કે તાલુકો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. જે પણ કંઈ તમારો લાગતો વળગતો તાલુકો હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે તાલુકો જે છે એ સિલેક્ટ કરી લીધો છે. તો તાલુકો સિલેક્ટ કર્યા પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે મિત્રો અહીંયા આપણને રિપોર્ટ જોવા મળે છે કે અહીંયા જો લખેલ છે સ્ટેટ ગુજરાત અને તાલુકો સોરી જિલ્લો બનાસકાંઠા અને તાલુકો છે વાવ. આ વાવ તાલુકાનું એક વિલેજ છે, એક ગામ છે આછુઆ, જે ગામની અંદર ટોટલ એકસો ને અઠ્ઠાવન લોકોના પ્રોપર્ટી કાર્ડ તૈયાર થઈ ગયેલા છે, બનાવેલા છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે અહીંયા લખેલું છે કે અર્જણપુરા, જે અર્જણપુરા ગામ છે એ ગામના પ્રોપર્ટી કાર્ડ કુલ એકસો ને સોળ બનાવવામાં આવ્યા છે. પછી અહીંયા બાહિસરા, બાહિસરા ગામના પ્રોપર્ટી કાર્ડ છે એ માત્ર દસ બનાવવામાં આવ્યા છે. પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા મિત્રો બાલુંત્રી જે છે એ બાલુંત્રી ગામના પ્રોપર્ટી કાર્ડ કુલ ત્રણસો ને દસ બનાવવામાં આવ્યા છે. આ મિત્રો પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે બનાવવામાં આવ્યા છે એની મને માહિતી નથી. ડ્રોનથી સર્વે કર્યું એ તો બરાબર છે, પણ હવે એ ડ્રોનથી સર્વે કર્યું એમાં એમને કેવી રીતે ખબર પડે કે આ જમીન એમની જ છે અને આ વ્યક્તિનું નામ એ જ છે એ મને ખબર નથી પડતી. પણ મિત્રો પ્રોપર્ટી કાર્ડ એમણે બનાવી દીધા છે અને જે લોકોના બાકી છે એમને પણ પ્રોપર્ટી કાર્ડ ભવિષ્યમાં બનવાના છે અને બની શકે કે આપણા તાલુકામાંથી ગ્રામ સેવક દ્વારા એની માહિતી મેળવવામાં આવે, ઘરે ઘરે આવી અને માહિતી મેળવીને આપણા નામે પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવામાં આવશે મિત્રો ભવિષ્યમાં. પણ અહીંયા અત્યારે જે ડ્રોનથી સર્વે કર્યું એના પ્રોપર્ટી કાર્ડ ઓનલાઈન તૈયાર કરેલા છે. કેવી રીતના તૈયાર કર્યા એ મિત્રો મને અહીંયા ખબર નથી, પણ બની ગયેલા છે. પછી મિત્રો હવે આપણે એ જાણીએ કે તમારું આપણું જે ગામ છે એ ગામની અંદર જે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા એ પ્રોપર્ટી કાર્ડમાં આપણું નામ છે કે નહીં, આપણા નામે પ્રોપર્ટી કાર્ડ બન્યું છે કે નહીં, વ્યક્તિગત માહિતી ત્યાં મિત્રો આપેલી હોય છે. તો આપણા નામે પ્રોપર્ટી કાર્ડ બન્યું છે કે નહીં, જેટલા પણ પ્રોપર્ટી કાર્ડ બન્યા છે આપણા ગામમાં એમાં આપણું નામ છે કે નહીં એ જાણવું હોય તો તમે કેવી રીતે જાણી શકો? તો એ જાણવા માટે મિત્રો અહીંયા જે છ નંબરનું ઓપ્શન છે પ્રોપર્ટી કાર્ડ ડિસ્ટ્રીબ્યુટેડ, તો આ જે પ્રોપર્ટી કાર્ડ ડિસ્ટ્રીબ્યુટેડ જે ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો એટલે મિત્રો તમને એ માહિતી જાણવા મળશે. તો આપણે એના પર ઓકે આપ્યું છે. એના પર ઓકે આપ્યા પછી આ વેબસાઇટ છે એ થોડો સમય માટે લોડ લેશે. ધીરે ધીરે મિત્રો આ વેબસાઇટ ઓપન થતી હોય છે, ઘણી વખત સમય પણ લાગે છે, તો આપણે થોડી રાહ દેખીએ અને પછી આ વેબસાઇટ ઓપન થાય, આગળનું પેજ જે છે એ ઓપન થાય એટલે આપણે માહિતી મેળવીએ. તો હવે આ જે આગળનું પેજ છે એ આપણી સામે ઓપન થઈ ગયું છે. હવે આપણે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયાથી ફરી પાછું આપણે રાજ્ય જે છે એ આપણું રાજ્ય અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીંયા આપણે રાજ્ય સિલેક્ટ કરી લીધું છે. રાજ્ય સિલેક્ટ કર્યા પછી આપણો જે જિલ્લો હોય એ જિલ્લો આપણે સિલેક્ટ કરવાનો છે. તો આપણે હવે અહીંયાથી જિલ્લો સિલેક્ટ કરી લઈએ. અહીંયા જે ડિસ્ટ્રિક્ટ લખેલ છે ત્યાંથી આપણો જે જિલ્લો લાગતો વળગતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લઈએ. તમારો જે જિલ્લો લાગતો હોય એ તમારે જિલ્લો અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી જિલ્લો પણ સિલેક્ટ કરી લીધો છે અને ત્યાં સિલેક્ટ થતા થતાં થોડો સમય લાગે છે. તો આપણો જિલ્લો જે છે એ સિલેક્ટ થઈ ગયો છે. જિલ્લો સિલેક્ટ થયા પછી અહીંયાથી મિત્રો લખેલું છે કે તહેસીલ, તમારો જે તાલુકો હોય એ તાલુકો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો એના પર ઓકે આપશો એટલે મિત્રો અહીંયા તમને જે તમારો તાલુકો છે એ તમને જોવા મળશે. તો અહીંયાથી આપણે જે તમારે જે તમારો તાલુકો લાગતો વળગતો હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે તાલુકો પણ અહીંયાથી સિલેક્ટ કરી લીધો છે. હવે મિત્રો તાલુકો સિલેક્ટ કર્યા પછી ફરી પાછું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે એટલે અહીંયા લખેલું છે વિલેજ. તો અહીંયા વિલેજ પર તમે ઓકે આપશો એટલે મિત્રો તમને અહીંયા ગામ બતાવવામાં આવશે. તો એ ગામ તમારું જે ગામ હોય એ ગામ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. અહીંયા ઘણા બધા ગામ જોવા મળે છે, તો તમારો પણ જે તમારા તાલુકાનું ગામ હોય એ તમારે અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે. જે તમારું ગામ હોય એ તમે અહીંયાથી સિલેક્ટ કરી લેજો. તો અહીંયાથી આપણે એક ગામ જે છે એ સિલેક્ટ કરી લઈએ. તો અહીંયાથી આપણે એક ગામ સિલેક્ટ કરી લીધું છે, રાછેણા. તો અહીંયા આપણે રાછેણા ગામ જે છે એને સિલેક્ટ કર્યું છે. એ સિલેક્ટ કર્યા પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના આમ, એટલે હવે અહીંયા આપણને નામ જોવા મળશે કે આ ગામની અંદર કુલ કેટલા પ્રોપર્ટી સોરી કેટલા પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે અને કેના નામે બનાવવામાં આવ્યા છે એ મિત્રો તમે અહીંયા જોઈ શકશો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જે બનાસકાંઠા જિલ્લાનું વાવ તાલુકાનું જે રાછેણા ગામ છે એની અંદર પ્રથમ પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યું છે, જેનું નામ છે ઘાંચી અમીનભાઈ ગાંજી ગાંજીભાઈ. પછી એમનું જે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યું છે એનો ટોટલ એરિયા પણ અહીંયા મીટરમાં બતાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો એકસો સત્તાવન પોઈન્ટ છ નેવું જે એરિયા છે એ એરિયા અહીંયા બતાવવામાં આવ્યો છે કે આટલો એરિયા છે એ ઘાંચી અમીનભાઈ ગાંજીભાઈના નામે છે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે મિત્રો અહીંયા બીજું જે પ્રોપર્ટી કાર્ડ છે એ ઘાંચી અમીનભાઈ ગાંજાભાઈ એમના નામે જ પણ અહીંયા ફરીથી બતાવે છે, એ પણ એરિયા તમે અહીંયા જોઈ શકો છો. પછી અહીંયા આમાં આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે એક ઘાંચી ગફુરભાઈ પીરાભાઈના નામે આ જે જમીન છે એ જમીનનું પ્રોપર્ટી કાર્ડ બનેલું છે. અહીંયા એમનો એરિયા પણ તમે જોઈ શકો છો અને તારીખ પણ સામે લખવામાં આવી છે, એક દસ બે હજાર ચોવીસના રોજ પ્રોપર્ટી કાર્ડ બનેલું છે એમનું. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે ફરી પાછું એક ઘાંચી સરતાનભાઈ પીરાભાઈ નામના જે વ્યક્તિ છે એમના નામે પ્રોપર્ટી કાર્ડ બનેલું છે અને એક દસ બે હજાર ચોવીસના બનેલું છે અને એમનો એરિયા પણ અહીંયા બતાવવામાં આવ્યો છે. આવી રીતના મિત્રો બધા જે જે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે એ પ્રોપર્ટી કાર્ડના નામ અહીંયા લખવામાં આવ્યા છે કે કેના નામે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો. આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો ઘણા બધા મિત્રોના અહીંયા જે પ્રોપર્ટી કાર્ડ છે એ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો તમે પણ અહીંયાથી નામ જોઈ શકશો કે તમારા નામે પ્રોપર્ટી કાર્ડ બન્યું છે કે નથી બન્યું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો જેટલા પણ ગામડાની અંદર જે રાછેણા ગામ છે એ ગામની અંદર જે પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે એમના નામ અહીંયા મિત્રો લખવામાં આવ્યા છે, કઈ તારીખે બન્યા છે અને કુલ કેટલો એરિયા એમના નામે બનેલો બનેલો છે એવું મિત્રો તમામ માહિતી અહીંયા આપવામાં આવી છે. તો મિત્રો તમે પણ તમારે પણ જો જાણવું હોય કે તમારા ગામની અંદર જે સર્વે થયું એ સર્વેમાં તમારું જે નામ છે પ્રોપર્ટી કાર્ડમાં એ નામ છે કે નહીં, તમારા નામે પ્રોપર્ટી કાર્ડ બન્યું છે કે નહીં. અને મિત્રો બીજું કે ઘણા બધા જે હજુ વાવ તાલુકાના જે ગામડા છે એ પંચોતેર ગામોની અંદર સર્વે થયું છે, એટલે હજુ ઘણા બધા બાકી પણ છે. અહીંયા મારા ગામનું નામ મિત્રો નથી બતાવતું, મારા ગામમાં સર્વે થઈ ગયું છે પણ હજુ પ્રોપર્ટી કાર્ડ બનેલા નથી, બન્યા નથી એ મિત્રો અહીંયા ત્યાં બના બતાવ્યું નથી. હજુ સુધી અમારા જે ગામ છે એ ગામના પ્રોપર્ટી કાર્ડ નથી બનાવવામાં આવ્યા, સર્વે થઈ ગયું છે પણ પ્રોપર્ટી કાર્ડ નથી બન્યા. તો મિત્રો આવી રીતના તમે માહિતી મેળવી શકશો. જો તમારા ગામની અંદર સર્વે થયું હશે તો સર્વેનું નામ ત્યાં બતાવવામાં આવશે, કઈ તારીખે સર્વે થયું છે અને પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે તો બતાવશે. અહીંયા મારા ગામના નથી બતાવવામાં આવ્યા, પણ આજે રાછેણા ગામ છે, ઘણા બધા મેં તમને આગળ ગામ બતાવ્યા એ ગામમાં સર્વે થયેલું છે અને એમના પ્રોપર્ટી કાર્ડ પણ બનેલા છે અને વ્યક્તિગત પ્રોપર્ટી કાર્ડ જે છે એ બનેલા છે, એમનું નામ પણ અહીંયા બતાવવામાં આવ્યું છે. તો આવી રીતના મિત્રો તમે માહિતી મેળવી શકશો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને તમે મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.